ગુનામાં આરોપી બનવું અથવા દોષિત ઠરવું એ ઘર તોડી પાડવાનો આધાર નથી સુનાવણી દરમિયાન ન્યાયાધીશે કહ્યું કે અમે તમામ દલીલો સાંભળી છે લોકતાંત્રિક સિદ્ધાંતોને પણ ધ્યાનમાં લીધા છે ન્યાયના સિદ્ધાંતોને ધ્યાનમાં લઈને ઇન્દિરા ગાંધી વિરુદ્ધ રાજનારાયણ ન્યાયમૂર્તિ પટ્ટુસ્વામી જેવા નિર્ણયોમાં નિર્ધારિત સિદ્ધાંતોને ધ્યાનમાં લીધા છે તે સરકારની જવાબદારી છે કાયદાનું શાસન સુનિશ્ચિત કરતા રહેવું જોઈએ પરંતુ તે જ સમયે બંધારણીય લોકશાહીમાં નાગરિક અધિકારોનું રક્ષણ પણ જરૂરી છે કોર્ટે પોતાના નિર્ણયમાં કહ્યું કે બુલડોઝરની કાર્યવાહીનું મનસ્વી વલણ સહન કરવામાં આવશે નહીં અધિકારીઓ મનસ્વી રીતે કામ કરી શકતા નથી એક કેસમાં એક જ આરોપી હોય તો ઘર તોડીને આખા પરિવારને શા માટે સજા કરવી आખા પરિવારનો ઘર છીનવી શકાય નહીં બુલડોઝરની કાર્યવાહી ખરેખર કાયદાના ભયનો અભાવ દર્શાવે છે કટનેવાલે બાટનેવાલો કો બડી એક છપરા કહે ઉસકે મોહ પર તમાચા હે યે જો રાજનીતિ યુપી મે શુરુઆત હુઈ ઓર યે કિસી કમ્યુનિટી કે खिलाफ કિસી એક લોગો કે खिलाफ વિશિષ્ટ લોગો खिलाफ जो कार्रवाई की जा रही थी पोअर क्लास के खिलाफ भी कार्रवाई की, की जाती गरीब आदमी को कोई नजरअंदाज नज नहीं करते थे नजरअंदाज करके काम किया करके जा रहा था तो मुझे लगता है कि सुप्रीम कोर्ट का ये रिजल्ट जो है ये बड़ा तमाचा विशेष करके आ, योगी को लगा है जो बुल्डोजर की बात करते हैं, बुल्डोजर बाबा की बात करते हैं अरे लोग जमीन के लिए बेचारा बेघर है जिनको जमीन नहीं है वो अगर कहीं इंक्रोजमेंट करके घर बसा कर बैठा है तो बिचारा जाएगा कहा हिंदुस्तान का आदमी है वो वो लोग हिंदुस्तान के हिंदुस्तान में जन्म लिया है जाएगा कहा हिंदुस्तान को छोड़कर भगाने की बात करते हो क्या तो सुप्रीम कोर्ट के निर्णय का हम स्वागत करते बहुत उनका उनके लिए हम लोग बहुत आभार व्यक्त करते